જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે પાર્થ ચાવડા, તમે જુઓ છો Parth Chavda YouTube channel. તો ત્યાં વાગ્યા છે સવારના 7:15 અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં ભાખરી, ચા. તો નાસ્તો કરી લઈને પછી આપણે જવાનું હોય સ્કૂલે. તો પહેલાં નાસ્તો કરી લઈએ. કરીને થઈ ગયા છીએ તૈયાર. ફટાફટ હવે પેલા સાયકલ બહાર કાઢીએ, પછી આપણે જઈએ સ્કૂલે. તો પહેલાં સાયકલ બહાર કાઢી લઈએ. સાયકલ બહાર કાઢી લીધી છે. જોઈ આ જો બધા મસ્તી કરે છે કૂતરા બલુડિયા. તો આપણે જઈએ હવે ડાયરેક્ટ સ્કૂલે. તો સ્કૂલે જઈએ હવે. છીએ ઘરે નિશાળેથી. નિશાળે કંઈ વધારે ઉતરું નથી, છેલ્લે જે ક્લિપ તમને બતાવી એ હે. તો હવે બસ હાથ પગ મોઢું ધોઈને ફટાફટ જમવા બેસી જાઉં, પછી સુઈ જાઉં. એક તો બધે ટ્યુશન હે, કાલે ટ્યુશન નહોતું. તો બસ હવે હાથ પગ મોઢું ધોઈ લે પેલા. જમવા બેસી ગયા છીએ. જમવામાં સેવ ટમેટાનું શાક ને રોટલો ચોરેલો હે, મરચાં હે, ચટણી હે, છાશ છે, અથાણું હે, પાપડ હે. તો આ બધું ખાઈ લે અને પછી સુઈ જાઓ. તો પહેલાં ખાઈ લે. આ ખાઈ પી નવરા થઈ ગયા છીએ. એક થયો હે તો સુઈ જાઉં અને પછી 1:45 2 વાગે ઉઠીને પછી જાઉં આપણે ટ્યુશનમાં. તો અટાણ સુઈ જાય ને ઉઠીએ ત્યારે મળીએ. સુઈ જાય. ઉઠી ગયા છીએ અને સાયકલ બાયણા કાઢી લીધી છે. ફટાફટ જાય ટ્યુશનમાં. 2:15 થઈ ગયા છે. તો ટ્યુશનમાં પહોંચીને પછી મળીએ. ગયો છું બીજા ટ્યુશનમાંથી અને હવે જાઉં છું ફિઝિક્સના ટ્યુશનમાં બીજા 4 વાગ્યાવાળા. 3:45 જેવું થયું છે. તો મળીએ ડાયરેક્ટ ફિઝિક્સના ટ્યુશનમાં. બીજા ટ્યુશનમાં હું બોલ્યો તો બીજા ટ્યુશનમાંથી બીજા ટ્યુશનમાંથી આવી ગયા છીએ. બીજું ટ્યુશન કહેવાય ટૂંકમાં તો, એટલે ફિઝિક્સના ટ્યુશનમાં 4 વાગ્યા વાળામાં ટ્યુશનમાં આવી ગયા છીએ. પહેલું ટ્યુશન પૂરું થયું ને હવે બીજું ટ્યુશન ચાલુ થયું એમ થાય. એટલે બસ જો ઉપર જઈએ અને પછી ભણીને પછી આપણે જાહું લાઇબ્રેરી. આજે મન નથી લાગતું મંદિર ખુલ્લું હોય, કેમ કે ત્યાંથી નીકળો તો આગેથી લગભગ બંધ હશે. એટલે હવે જોઈએ અને જઈએ ઉપર ડાયરેક્ટ. છૂટી ગયા છે, જાય છીએ લાઇબ્રેરી. તો મળીએ ડાયરેક્ટ લાઇબ્રેરી. આવી ગયા છીએ, અમે જઈએ છીએ. તમને એમ કે ક્યાં જતા હશો? આઈડિયો તો આવી જ ગયો છે. ક્યાં જાય છીએ આપણે?
આગળ જતા રહેજો બ્લોક ખબર પડે.
પ્લાન્ટ માટે જઈએ છીએ. સાહિલભાઈ ગાડી હાકે, હું જરા સામે રાખો, એને ધ્યાન રાખજો. તો ટ્યુશનમાંથી છૂટીને પછી અમે બધા ભેગા થયા. સાહિલ ઋષિભાઈ નો છૂટ્યા ભેગો જ ફોન આવી કે તારે આવવું હોય આવ્યા. હજી બીજા પાછળ આવે બે ત્રણ જણા. એટલે જાય છીએ કુંડા હનુમાન. અને જોતા રહેજો, ટાઈમ લેપ્સ ઉતારવું હે. હવે ઉતરા હે. ના પાડી હોત ને તો ન ઉતારે.
ઉતારો.
હા, તો ઉતરા હવે ના પાડી દીધી.
તો કુંડલા હનુમાને જાવું. હવે ટાઈમ લેપ્સ એન્જોય કરજો. તો જઈએ કુંડલા હનુમાન. ગયા છીએ કુંડલા હનુમાન મંદિરે અને ઋષિભાઈ નારિયેલના સોટા ઉખેડે છે. આપણે ઊભા છીએ. નજારો ફૂલ મસ્તીનો છે, જોઈ લ્યો. અને હવે આપણે થોડીક વારમાં દર્શન કરવા જવું, તમને પણ દર્શન કરાવશું અને મંદિર આખા ટાઈમ લેપ્સ ને બધું ઉતારશું. તો જઈએ મંદિરની અંદર.
की जय, उमापति महादेव की जय। जाओ, इसको पूजा करना। श्री अयोध्या राम लला की जय, उमापति महादेव की जय, पवन सुत हनुमान की जय। और संत गुरुदेव ભગવાન સંધ્યા की सीताराम श्री कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेन्द्रहारम सदा वसंतम हृदयारविंदे भवं भवानी सहितं नमामि। लाल देहि लागी रसे धर लाल गुण देव दानव धनंजय जय जय सुर। निश्चय प्रेम किसी ते विनय करे सम्मान के ही बात सिद्ध करे हनुमान। कौन करे संकट मंगल मूरत रूप, राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। बुद्धिहीन तनु जानिके सुमिरौं पवन कुमार, बल बुद्धि विद्या देहु। अरे तू साधु है, कुछ बोल रहा।
श्री गुरु चरण सरोज रज, निज मन मुकुर सुधारि।
अरे वाह रे मस्त राम।
बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेस विकार।
हाँ।
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન
અંજની પુત્ર પવન સુત નામા.
પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી। કંચન
કરી લીધા છે અને હવે અહીંથી ડાયરેક્ટ ટ્યુશનમાં જ જવું આપણે. સાયકલ ઋષિભાઈની દુકાને મૂકી દીધી છે, પણ ત્યાં નથી જવાનું આપણે, ડાયરેક્ટ હવે જવું આપણે ટ્યુશનમાં. તો હવે હા, બે ગ્યાની દુકાને જ મૂકી દીધું, કેમ કે અમારે અહીંયા કંઈ લખવાનું ન હોય, તો જાય હવે ડાયરેક્ટ ટ્યુશનમાં. ગયા હતા હનુમાન કુંડલા હનુમાનેથી આવીને પછી ટ્યુશનમાંથી છૂટીને પછી આપણે ઋષિભાઈની દુકાને ગયા હતા.
અત્યારે મારી શેરીની બાયણે ઊભા ઈ કાઢ્યા છે શેરીમાંથી.
ત્યાંથી એક વસ્તુ લેવા ગયા હતા. આ છે વેફર, કિલો એક જ છે.
કિલો એક જ હોય.
આ
અમારા કિલો એક જ હોય સિટી. અમારે છે ને 10 વાળી, 15 વાળી ને 20 વાળી એવી હોતી જ નથી.
ડાયરેક્ટ મોટી વાતો જ કરીએ હવે હું. એટલે આ વેફર લીધી.
ભલે સાયકલ બેઠા પણ એમાં હું ફિટનેસ આટલો આગલી સાયકલ ગાડી તો બાકી એમાં ઘરે પડી.
અમારે એક સર આવે ને કેમેસ્ટ્રીના, એની પાસે ગાડી છે તો એ છે ને ખાલી સાયકલ લઈને આવે આખા ગામમાં.
સર તમે જોવો હો ને બધું તમારી વાત બધું એમને કહે.
સર નથી જોતા બ્લોગ એટલે તો એ સર આમ હું ફિટનેસ હાટું ને એને એ સાહેબ બહુ મોટા છે આમ તો, 25 વર્ષની માથેના છે, તો એ સાયકલ હાકે, એની પાસે ગાડી છે ને તોય.
બહુ મોટા એ.
તો આમ તો મોટા જ કહેવાય ને, નાના જ કોન્ટેન્ટ દેવાનો છે.
સારું હાલો.
તો બસ આ વેફરો લીધી અને પછી બીજું તો શું કેવું છે તમારે કઈ? કેટલી મિનિટ થઈ? થોડોક બાકી છે.
હા કુરાઈ થોડું.
અને ત્રણેય એક જ વેફર લીધી, અમે ત્રણેય મોરી મોરી વેફર લીધી.
ત્રીજો કઈ ગયો હતો? અરે ઘરે વયો ગયો, ઘરે વયો ગયો.
સાહિલ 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 સાહિલ.
હા
અને બસ આજનો બ્લોગ તો નહીં થાય લાંબો.
થઈ જાય ને ઘણો લાંબો થયો.
કુંડલાનમાં ને જે આપણે ભગવાનના દર્શન થઈ ગયા.
હાલો મળીએ પછી સીધા ઘરે. હવે પાર્થના ઘરે મળજો તમે, હું તમારી ઘરે ખાઈ લઈશ.
તારે તું એ બ્લોગ ઉતારે છે, હું આમાં મૂકી દે પછી. એ મંદિર એક તો ઓલું રિપેર થાય છે ને ત્યાં કામ હાલે છે ને જવાતું નથી દર્શન કરવા.
એવું નથી હોતું
માળા કેટલી બાકી રહી ગઈ, પણ અહીંયા ટાઈમ તો મળવો જોઈએ ને.
તો અહીંયા કરી લેવાય ને.
સવારે ફટાફટ સ્કૂલે એક તો મોડો તો ઉઠતો હોય. આ વેફરમાં જો એટલો ભૂકો, આ વેફર પડી ને તો મારી જાય તો અમે ભૂકો છે ને એમાં થોડીક મોટી છે એ તૂટી જાય.
અમારે પાછા એમાં કે કોથરી નથી.
હા, હવે શું કોથળી લઈ જાય?
હાલ મારી ઘરેથી કોથરી લઈ જાય. હાલ ત્યાં તારો રસ્તો ખોલો હે ને, થોડો ઘરનો રસ્તો થોડો ખોલો હે ને.
આ ભૂગો આવ્યો. હે, મારા ઘરનો રસ્તો સારો જ છે.
સારું હાલો મળીએ હવે સીધા ઘરે. હવે
તો હવે જાય ઘર બાજુ ધીમે ધીમે અને પછી કઈ ખબર રહેશે ભાઈ એવું હે તો ફટાફટ જાય ડાયરેક્ટ ઘરે.
ધીમે ધીમે નહીં, 8:30 થવા આવ્યા, જવા દે.
આવી ગયા છે, હાથ પગ ધોઈ લીધા છે અને જમવા બેઠા છીએ. તો જમવામાં હે થેપલા, ચા, ભજીયા, ચટણી એવું બધું છે અને ભેગું ટીવી ચાલુ છે. આખા ઘરમાં ધુવાડો ધુવાડો થઈ ગયો, થેપલા બનાવ્યા ને એટલે. તો જમી લઈને પછી મળીએ. વાંચવા બેઠા છીએ આપણે અને લખવા વાંચવાના એ છે, લખવા વાંચવાનું પૂરું થાય પછી સુઈ જાવ. તો મળીએ હુવા ટાણે. બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આપણે 8 વાગે બ્લોગ મૂકી દઈએ છીએ અને કાંઈ પણ સજેશન કે કમેન્ટ હોય, કંઈ પણ એવું હોય તો કમેન્ટ કરજો. આ બ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. અને બીજું તો કંઈ નવીનમાં નથી. આજે આપણે મંદિરે દર્શન કરવા ગયા, કેટલા અઠવાડિયાથી નહોતા ગયા. તે સાહિલભાઈને ટ્યુશન હતું પણ પછી છે ને એને કેન્સલ હતું ટ્યુશન, એટલે આપણે બધાને મેળ આવી ગયો. આપણે કુલ અહીંથી 6 જણા ગયા હતા કુંડલાનમાં ને દર્શન થઈ ગયા, બહુ મોટી વાત કહેવાય છે. હમણાં ગયા જ નહોતા. હવે ઓલું મંદિરે નથી જવાતું એ વાત અલગ છે. તો કાલે તો ગમે એમ કરીને કે આ મંદિરે જઈ આવશું. વાત તો લગભગ મને નથી લાગતું હજી અઠવાડિયા સુધી થાય એવું, કેમ કે અંદરનું આખું કામ કરવાનું હોય ને બધું હજી બાકી જ છે. એટલે કાલે એવું લાગશે તો આપણે ઘર પાસેના મંદિરે જઈ આવશું. આપણે હજી માળાને બધું કરવાનું બાકી છે. દર્શને કેટલા દીથેથી નથી થયા, તો કાલ કંઈક કરશું. કાલ અમે રવિવાર છે, પણ સવારે 8 વાગ્યાનું તો ટ્યુશન છે, 8, 9, અને પછી મોડેકથી કંઈક ગણિતનું ને એમ કંઈક છે. એ જોઈએ હવે શું થાય હવે. તો બસ હવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.